પલસાણા તાલુકાના એના સ્થિત સરદાર પટેલ વિદ્યાલય ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની સુરત જિલ્લા કક્ષાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો અને ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉત્કૃષ્ટ કામગીરી બદલ અધિકારી, કર્મચારી, નાગરિકો તથા દસ બ્રેઇન ડેડ દાતાના પરિવારજનોને સન્માનિત કરાયા હતા. વિદ્યાર્થીઓના દેશભક્તિ ભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો વાતાવરણ રાષ્ટ્રપ્રેમમાં રંગાયું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે રાજ્ય સરકારના વિકસિત ગુજરાત વિઝનને સાકાર કરવામાં આવ્યું. સુરત જિલ્લો સમર્પિત ભાગીદાર છે. અંતરિયાળ ગામો અને આદિવાસી વિસ્તારમાં પીવાનું પાણી, સિંચાઈ, વીજળી, આરોગ્ય અને શિક્ષણ જેવી સુવિધાઓ પહોંચી છે. પલસાણા ગ્રામ પંચાયતની ઈ ગવર્નન્સમાં રાષ્ટ્રીય કક્ષાની સિદ્ધિ તેમણે વખાણી. સ્વચ્છતામાં સુરત શહેર અને જિલ્લો અગ્રેસર છે. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં બારડોલી અને કડોદરા નગરપાલિકાઓ ટોચના સોમાં સ્થાન પામી છે. જમીન સુધારણા, નવી અને વિભાજિત શરતની જમીનોની જૂની શરતમાં ગણવણી, બિન બિનખેતી પરવાનગી સરળ બની છે. બિનખેતી અરજી છેલ્લા પચીસ વર્ષનું જ રેકોર્ડ ધ્યાને લેવાશે. સુરત જિલ્લા પંચાયતે ગ્રામ પંચાયતો પર સોલાર પેનલ લગાવી સ્વાવલંબી બનાવી છે. જળ સંચય અભિયાન સાઠ હજાર કામો પૂર્ણ કરી રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું. આદિવાસી વિસ્તારમાં એકસો ત્રણ ઘર વિહોણા લાભાર્થીઓને પ્લોટ ફાળવ્યા. પીએમ કિસાન સન્માન નિધિ એક લાખ ત્રીસ હજારથી વધુ ખેડૂતોને ઓગણીસ હપ્તામાં રૂપિયા ચારસો આડત્રીસ કરોડ જમા થયા. પીએમ જન આરોગ્ય યોજનામાં એક લાખ બાવીસ હજાર આઠસો ને સડસઠ લાભાર્થીઓ વિનામૂલ્યે સારવાર મળી. વયમર્યાદા અંતર્ગત સત્તાવન હજાર છસો છવ્વીસ વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન કાર્ડ આપ્યા. પીએમ જનમન યોજનામાં પીવાના પાણીના સો ટકા કનેક્શન અને અઠ્ઠાણું ટકા વીજળી સુવિધા પૂરી પડાઈ. ધરતી આબા અભિયાનમાં તેત્રીસ હજાર આદિવાસીઓને લાભ મળ્યો. પૂજ્ય ગાંધીજી અને સરદાર પટેલ જેવા સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરી તેમણે તમામને શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે વિકાસ વાટિકા બે હજાર ચોવીસનું વિમોચન અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
સ્વતંત્ર પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી એના ખાતે કરવામાં શું કહેશો?
આજે આજે ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી સુરત જિલ્લા કક્ષાની એના ગામે કરવામાં આવી. બધા જ અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ખૂબ રંગારંગ કાર્યક્રમ આપણે યોજ્યો અને સ્વતંત્રતા સેનાનીઓને નમન કર્યું. બધા જ જે સરકારી યોજનાઓની, સરકારની જે સિદ્ધિઓની માહિતી પણ આજે બધે આપ્યું અને બધા જ લોકોએ ખૂબ સારી રીતે જે છે એમાં ભાગ લીધો છે અને આજે ઉજવણી જે છે સંપન્ન કરવામાં આવી.
ઉજવણી જિલ્લા કક્ષાની એના ખાતે કરાઈ. પોલીસ તંત્ર પણ શું કહેશો?
આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ભવ્ય અને ધામધૂમથી ઉજવણી એના પલસાણા ખાતે જિલ્લા કક્ષાની માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ હતી, જેમાં પોલીસ વિભાગ તથા અન્ય તમામ વિભાગોએ પરેડ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને જિલ્લા કક્ષાના જે સારી કામગીરી તમામ વિભાગોની હતી એ એ અધિકારી કર્મચારીઓને બિરદાવવામાં પણ આવેલા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી.